Village Life with Devyani તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો અત્યારે વાગી ગયા છે 8:30 અને આજે આપણે જવાનું છે જુનાગઢ. તો મારે અને પપ્પાને જવાનું છે, ત્યાં મારે થોડાક દિવસ રોકાવાનું છે. તો ચાલો આપણે કપડાં પેક કરી લઈએ અને થોડી વાર પછી કહી દઈએ કે અમે શા માટે જુનાગઢ જવાનું છે. તો ચાલો કપડાં પેક કરી લઈએ પહેલાં તો. ચાલો, ખાલી આ ત્રણ નાઇટ ડ્રેસ જ લેવાના છે, કેમ કે ઘરે રોકાવાનું છે તો ત્યાં કંઈ બહાર જવાનું હોય નહીં. કાકાના ઘરે રોકાવાનું છે તો કે બહાર જવાનું ન હોય તો નાઇટ ડ્રેસ લીધા ખાલી. ચાલો પેક કરી લઈએ. ચાલો ગાઈસ, આપણે થઈ ગયા છે તૈયાર અને ચાલો હવે જઈએ જુનાગઢ. તમારે પંપ લઈને આવવાનું લાગે.
મેસુરભાઈ પંપ ઓલા જો ને, પેટ્રોલ પંપ વાળાને જોતો પંપ.
હોય તો હાલો જઈએ.
દવા છાંટવા.
આ એક આપણે 10 બાજુ રોકાવાનું છે. એક આ બેગ લીધું ને આ જો પાછળ ટીંગાડું લીધું. ચલો.
તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે જુનાગઢ અને કાકાના ઘરે પહોંચી ગયા છીએ. અને પપ્પા ગયા છે આજે કલેક્ટર ઓફિસે, કેમ કે આજે બધા ખેડૂતો ત્યાં જવાના છે કલેક્ટર ઓફિસે. અને શું કહેવાય કે આવેદન દેવાના છે કે જે અમારા પાડો છે તેનું કંઈક કરો. તો જોઈએ આજ તો ત્યાં ધડાબડી બોલવાની છે, કેમ કે રસ્તામાં પણ ઘણા બધા વાહન મળ્યા હતા, જેમાં ઘણા બધા લોકો એમાં હતા, મોટા મોટા વાહન હતા, એમાં બધા લોકો હતા. તો જોઈએ તો આજ તો શું થાય. અને આજે બહુ જ ટ્રાફિક છે જુનાગઢમાં પણ, અને ત્યાં પણ ઘણી બધી હશે. તો મને તો એમ થાય છે કે આ કંઈક શું કહેવાય નિર્ણય આવવો જ જોઈએ, કેમ કે એટલા ઘણા બધા ગામોનો પ્રશ્ન છે પાણીનો, તો કંઈક ઉકેલ થવો જોઈએ. તો ચલો આપણે અહીંયા 2-3 દિવસ રોકાવાના છીએ અને જોઈએ કે શું થાય. મેં પપ્પાને કીધું કે આ બધો વિડીયો ઉતારી લેજો, જોઈએ એવી ધડબડાટી બોલે ત્યાં. અને આમ કહું તો બોલવી એ જોઈએ ત્યાં, કેમ કે આ બધો પ્રશ્ન છે તેનો કંઈક જવાબ દેજો. હે.
7 વખત છેલ ફરી છે, 7 વખત. એક વખત છેલ ફરે ને સાહેબ એટલે 5 થી 6 દિવસ પાણી રહે. એ પ્રમાણે 35-40 દિવસથી ઘેડના તમામ પાકો જે છે એ પાણીથી ભરેલા છે. અને એ જ્યારે સાહેબ હું તમને એમ કહું કે રોજ આપણે એક ઓલું શું કહે હાંડો પાણી પીતા હોઈએ અને એક હારે તમને 10 હાંડા એક જ દિવસમાં પાણી પાઈ દે, તમારી શું હાલત થાય? એ હાલત અમારા પાકની હાલત થઈ છે. એ હાલત અમારા પાકની થઈ છે. 35 દિવસથી પાણીમાં જ છે, ડૂબ છે. અને કેટલાય ખેડૂતોએ બબે વખત વાવણીઓ કરી છે અને એને બબે વખત એના બિયારણ નાખવા પડ્યા છે. સાહેબ આપણે સર્વેના આદેશો કર્યા તો વાત એ આવી કે પાણી ભરેલું છે. સમજો, જ્યારે જ્યારે તમારી ટીમ સર્વે કરવા ગઈ તો એમ કહ્યું પાણી ભરેલું છે. એનો અર્થ એવો કે તમારો રિપોર્ટ એ કહે છે કે પાણી ભરેલું છે. તો પાણી ભરેલું હોય સાહેબ તો એમાં પાક ન થાય એ સ્વાભાવિક છે. એટલે જમીન ધોવાણ થયું છે. ક્યાં ગયા ઓલા બોર ખતરિયા બાપા? અહીંયા આવો તો તમે અહીંયા આવો.
હા, હું બધા વતી જ કરું છું. ખાલી આ બાપાનું સાહેબ ખેતર 13 વીઘાનું ખેતર છે. હું તમારી હારે આવીશ, તમારી ટીમને કહેજો, 13 વીઘાના ખેતરમાં 3 વીઘા ખેતર નથી બચ્યું સાહેબ. 200 મીટર પોળું અને 500 મીટર, એટલે આના પછીના બીજા બે ખેડૂત, આના પછી બીજા બે ખેડૂત, 500 મીટર 35 ફૂટનો અંદર ખાડો છે ખેતરમાં સાહેબ. એ ખેતરમાં તમે માની લો 1.5 લાખે કદાચ સહાય દ્યો તો 35-40 લાખની સહાય આને આપે ને તોય પૂરું ન થાય. એટલે અમે આવા અનેક ખેડૂતો છે, સરકારના ચોપડે 148 જગ્યાએ પારા અને નદી તૂટી છે એવો સરકારની ચોપડે અહેવાલ છે, તમારી પાસે અહેવાલ છે. તો એ 148 જે જગ્યાએ તૂટ્યું છે એના બીજા 10, 15, 20 ખેડૂતોને નુકસાન થયેલું છે જમીનનું ધોવાણ. એટલે પાક નુકસાની જમીન ધોવાણ માટે SDRF મુજબ નહીં, સરકાર સ્પેશિયલ પેકેજ 500 થી 600 કરોડનું ઘેડ માટે આપે અલગ. જુનાગઢ જિલ્લાનું જે આપવું હોય અલગથી આપો તમે. સ્પેશિયલ પેકેજમાં એનો સમાવેશ કરવો હોય તો કરો તમે. તો જુનાગઢ જિલ્લામાં જે 200, 300, 500 કરોડ આપવાના થાય એ અલગથી કરો, પણ ઘેડ માટે 500-600 કરોડથી નીચું 1 રૂપિયાનું સ્પેશિયલ પેકેજ નહીં, કારણ કે આખો ઘેડ.
જો પપ્પાને નીકળે છે. તેજલ દીદીના બેગ પડ્યા હતા ને એટલે ઘરે લઈ જવાના છે, તો લઈ જાય. ચાલો, તે નીકળી ગયા છે હવે અને આપણે ચલો અંદર જઈએ. તેજલ દીદી શું કરે? હાય, હેલો, મજામાં? શું કરો છો તમે? બેઠા મોબાઈલ જુઓ છું. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ત્યારે વાગી ગયા છે 7 અને દીવાબત્તીનું ટાઈમ થઈ ગયો છે. તો તમને આગળનો વિડીયો કેવો લાગ્યો કલેક્ટર ઓફિસનો, તો ઘણા બધા ખેડૂતો ત્યાં આવ્યા હતા અને ચાર પ્રશ્નોનું શું કહેવાય નિરાકરણ લાવે તેવું કીધું છે. બે પ્રશ્ન છે તેના અઠવાડિયું આપ્યું છે અને જે બીજા બે પ્રશ્ન છે એના માટે મહિનો દિવસ આપ્યો છે. તો હવે ખબર પડશે કે જે ચાર પ્રશ્ન જે મૂક્યા છે ખેડૂતોએ, તો એનું નિરાકરણ આવે કે નથી આવતું. તો ચાલો આપણે અત્યારે કરી લઈએ દીવાબત્તી. તો આ છે મંદિર. તો ચાલો આપણે દીવાબત્તી કરી લઈએ. તો ચાલો આપણે તેજલ દીદી પાસે જઈએ, શું બનાવે છે તે. હાય.
હાય.
શું બનાવે?
રીંગણા બટેટાનું શાક, કોબીનો સંભારો.
છે.
યસ.
મજામાં તમે?
એકદમ.
સરસ. તો ચાલો આપણે બાલ્કનીમાં જઈએ કે શું છે ત્યાંનો માહોલ. એક વાત કહું, શું કે રૂટે હું આવી ને જોવા, તો પપ્પાની જાતા હતા ત્યારે, તો ત્યારે ભૂલથી આમાં અને મારો આમાં છે ને કોણી અડી ગઈ હતી, કોણી, અને એટલો શું કે કરંટ આવ્યો ને વાત પૂછોમાં. સારું છે મોબાઈલ હાથમાં નહોતો, જો મોબાઈલ હોત તો ડાયરેક્ટ પડી જ જાત. તો ચાલો કોઈને ઢોસા ખાવા છે તો ચાલો આપણે ત્યાં જ જઈએ. તો ચાલો આપણે વિડીયોને અહીં સુધી રાખીએ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.